જગદીશ કુટે નિવેદન કર્યું છે ડાયમંડ એસોસિએશન પ્રમુખે જણાવ્યું હતું કે ઉઠાવણાની વાત જૂની છે બે હજાર એકવીસ થી ચોવીસ સુધીમાં ચોવીસ ઉઠાવણા સામાન્ય છે વર્ષે એવરેજ પાંચ થી છ કિસ્સાઓ તેજીના સમયમાં પણ બનતા હોય છે અત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે કલાકારોને રોજગારી મળી રહી છે સુરતમાં વધારે પતલી સાઇઝના ડાયમંડનું પ્રોડક્શન થાય છે અને તેના પર જી સેવનના દેશોએ પ્રતિબંધ મૂક્યો નથી જેથી હાલ લેબ્રોન ડાયમંડ આ ઉદ્યોગને ઓક્સિજન પૂરું પાડી રહ્યું છે દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો તેમ કહ્યું હતું જગદીશકુંડ પ્રમુખ સુરત ડાયમંડ એસોસિએશન ઉઠમણાની વાત છે તે બહુ જૂની વાત છે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં જે ઉઠમણા થયા છે ચોવીસ એટલે એ બહુ મોટી વાત ન કહેવાય તેજી પીરિયડમાં પણ એવા ઉઠમણા થતા જ હોય છે કારણ કે વિશ્વાસથી તો આ બિઝનેસ છે એટલે ક્યારેક લોકો વિશ્વાસઘાત કરીને આવી રીતે લોકોના નાણાં ફસાવતા હોય પણ મને એવું લાગે છે કે દિવાળી બાદ એટલે બે હજાર પચીસથી વરસ એક સ્ટેબલ રહે છે અને અત્યારે જે પોઝિશનને પરિસ્થિતિ છે તો હાલમાં સ્ટેબલ થઈ રહ્યું છે માર્કેટ અને લોકોને રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે મેન્યુફેક્ચર યુનિટો પણ બધાય ધમધમી રહ્યા છે આગામી સમયમાં બહુ સારું એવું માર્કેટ આવશે તેજી આવશે એવી અપેક્ષા રાખીએ